Surat શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. નગરમાં વાહન ચાલકોના સુરક્ષાની બાબતને ધ્યાનમાં રાખતા રાત્રિ દરમિયાન પણ હેલ્મેટ પહેરવા માટે ટ્રાફિક પોલીસે વિશેષ અપીલ કરી. આ મિશનથી શહેરમાં બનતા અકસ્માત, મૃત્યુ અને ગંભીર ઇજાઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. રાત્રિ દરમિયાન ટ્રાફિક પોલીસની ટીમ વિવિધ પોઈન્ટ્સ પર હાજર રહી અને હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકોને દંડવાની કાર્યવાહી કરી રહી છે.
પરંતુ રાત્રિ દરમિયાન પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોને દંડ આપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપણે અહીંના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે વાહન ચાલકો રાત્રિ દરમિયાન નીકળતા હોય તો હેલ્મેટ ન પહેરતા હોય છે. ટ્રાફિક વિભાગ વારંવાર અપીલ કરતું હોય છે, પરંતુ સુરતવાસીઓ હજુ પણ કેટલાક છે એ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે આપણી જોડે ટ્રાફિક એસીપી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, રાત્રિ દરમિયાન કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અત્યાર સુધી 2 દિવસમાં કેટલા દંડ આપવામાં?
આપ જાણો છો કે છેલ્લી 15 ફેબ્રુઆરીથી Surat શહેર પોલીસ દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા જોઈન્ટ કમિશનર શ્રી વત્સ સાહેબ અને ડીસીપી શ્રી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી હેલ્મેટ તમામ ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ ચુસ્તપણે પહેરે એના માટેના અમે પ્રયત્ન હાથ ધર્યા હતા અને સખ્ત કાર્યવાહી કરવાની શરૂઆત કરી હતી. અમારો મુખ્ય હેતુ ટ્રાફિક જે વાહન ચાલકોના અકસ્માત થાય છે અને એમાં જે ઇન્જરી થાય છે અને એમાં જે ફેટાલિટી રેટ છે એ ખૂબ ઊંચો છે અને મોસ્ટલી જ્યારે પણ એક્સિડન્ટ થાય છે ત્યારે હેડ ઇન્જરીને કારણે ડેથનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે. હેલ્મેટ પહેરવાથી આપણાને ખૂબ સુરક્ષા બી મળે છે અને સેફ્ટી પણ રહે છે અને આના કારણે એક્સિડન્ટમાં જે ડેથ થાય છે એનું પ્રમાણમાં આપણે ધરખમ ઘટાડો પણ કરી શકીએ છીએ. 15 ફેબ્રુઆરી બાદ જે અમારી ડ્રાઈવ ચાલી રહી છે એમાં દિવસે તો અમે સખ્ત એનું પાલન કરાવી રહ્યા હતા, પણ મોડી સાંજે અને રાત પડતા એવું અમને ઓબ્ઝર્વ કરવામાં આવ્યું કે રાતે ઘણા લોકો હેલ્મેટ પહેરવાનું ટાળતા જણાઈ આવ્યા, જેથી કરીને સીપી સાહેબની ખાસ સૂચના હેઠળ અમે છેલ્લા 2 દિવસથી સમગ્ર ટ્રાફિક વિભાગ દ્વારા શહેરમાં અલગ અલગ 30થી 35 જેટલા પોઈન્ટ નક્કી કરી, જ્યાં અમારા પીએસઆઈ પીઆઈના આગેવાની હેઠળ અમે કર્મચારીઓ સાથે વાહન ચેકિંગનું આયોજન કર્યું છે, જેમાં ઇન્ટરનલ મેઇન રોડ તો ખરા જ, પણ અમે ઇન્ટરનલ રોડ જ્યાંથી નાની નાની ગલીઓ પડતી હોય છે, જેમ કે ઉધના જેવા વિસ્તાર, ભેસ્તાન, રેલવે સ્ટેશન, કતારગામ, ડભોલી, આવા જે અંદરના ભાગો છે ત્યાં પણ અમે આવી ટીમો તૈનાત કરી રાત્રિનું ચેકિંગ કરવાનું શરૂ કર્યું છે. છેલ્લા 2 દિવસમાં અમે 4,500થી પણ વધુ હેલ્મેટ નહીં પહેરવાના કેસોનું દંડની કાર્યવાહી કરી છે અમારા તરફથી અને આગામી દિવસોમાં પણ અમારી આ કાર્યવાહી ચાલુ રહેશે. અમારી આપના માધ્યમથી એટલી અપીલ છે કે હેલ્મેટ પહેરો તો સમગ્ર દિવસ દરમિયાન તો પહેરતા જ હો, પણ રાત્રે પણ એનું અમલવારી ચુસ્તપણે કરવામાં આવે અને Surat શહેર ટ્રાફિક પોલીસને સહકાર આપવામાં આવે.
બિલકુલ, તે છેલ્લા 2 દિવસની અંદર 4000થી વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અલગ અલગ જે સર્કલો પર જે છે તે ટ્રાફિક વિભાગની ટીમ તૈનાત રહી કાર્યવાહી જે છે તે રાત્રિ દરમિયાન પણ કરવામાં આવી રહી છે. સાઈ જગતાપ, GSTV, Surat.